બુરી સાંઈ બાબાની સાથે જોડાયેલી આસ્થા સમક્ષ આજે તમામ દુનિયા નતમસ્તક છે ભક્તોને વિશ્વાસ છે કે જે પણ કોઈ સાંઈ બાબા પર શ્રદ્ધા રાખે છે તેમનો બેડો શ્રી પાર કરી દે આવા જ કલ્યાણકારી દેવનું શિરડી ધામ તમામ લોકોની આસ્થાનું કેન્દ્ર છે પરંતુ જે ભક્તો શિરડી નથી જઈ શકતા તેમના જીવનના કલ્યાણ માટે અમદાવાદના સીટીએમ વિસ્તારમાં પણ શ્રી સાંઈનું પવિત્ર સ્થાનક આવેલું છે તો આવો કરીએ

શ્રદ્ધા અને સબુરી તથા સબકા માલિક એક એવા સૂત્રો દ્વારા તેમણે તેમના ભક્તોને ઉપદેશ આપ્યો અને સમગ્ર જીવન સાદગીથી પસાર કરીને લોકકલ્યાણના જ કાર્યો કર્યા સનાતન ધર્મમાં સાંઈ બાબાને કોઈ દત્તાત્રેયનો અવતાર કહે છે તો કોઈ તેમને સ્વયં સદાશિવનો અવતાર માને છે તો કોઈ તેમને સંત કબીરના અવતાર તરીકે પૂજે છે શ્રી બાબામાં તમામ ધર્મના લોકો આસ્થા ધરાવે છે અને તમામ ધર્મના લોકો તેમની સમક્ષ શીશ ઝુકાવે છે આવા કલ્યાણકારી દેવના દેશના ખૂણે ખૂણે ઉપસ્થિત છે ત્યારે આજે આપણે જઈશું તે તમામ સાઈ મંદિરોમાંથી સૌથી વધુ પ્રખ્યાત સાઈ મંદિરોમાંના એક એવા સાઈ મંદિરે જે આવેલું છે અમદાવાદના સીટીએમ વિસ્તારમાં સાંઈના દરબારમાં છે ભક્તોનો જમાવડો શ્રદ્ધા સબુરી સાંઈ તમામ કષ્ટોના હરનારા આપે છે સંતાન હરે છે છે સૌના સંતાપ સીટીએમ વિસ્તારમાં આવેલું શ્રદ્ધા સબુરી સિંહ સાંઈ બાબાનું એક એક ધામ જે નિત્ય જોવા મળે છે ભક્તોનો જમાવડો સીટીએમ વિસ્તારમાં અમદાવાદ બરોડા એક્સપ્રેસ હાઈવે ની પાસે જ સ્થિત આ સાંઈ મંદિર અનેક ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે અહીંના સ્થાનિક લોકોની સાથે દૂર દૂરથી સાંઈ બાબાના દર્શને આવતા લોકો આ મંદિરમાં અનોખી શ્રદ્ધા ધરાવે છે તે તમામ લોકોનું માનવું છે કે આ મંદિરમાં સાંઈ બાબાના દર્શન કરતાં તેમના સઘળા કષ્ટોનો અંત થાય છે અને માંગેલી તમામ મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે લગભગ સત્તર વર્ષ પહેલાં નિર્માણ પામેલ આ મંદિરમાં દર ગુરુવારે હજારોની સંખ્યામાં ભક્તોનો જમાવડો જોવા મળે છે રહેણાંક વિસ્તારની વચ્ચે જ આવેલું આ સાંઈ મંદિર ભક્તોની અનોખી આસ્થાનું કેન્દ્ર બિંદુ છે ભક્તો અહીંયા અનેક જાતની મનોકામના લઈને આવે છે કોઈને પરીક્ષામાં પાસ થવું છે કોઈને લગ્ન નથી થતા કોઈને કંઈ બી માનતા છે કોઈ બીમાર છે કંઈ બી પણ શ્રદ્ધા સાઈબાબા પર છે નવ ગુરુવાર ભરે છે અને રેગ્યુલર ભરતા રહે છે એની મનોકામના અવશ્ય અહીંયા પૂર્ણ થાય છે જો કે મારી બી જઈ છે ક્યારેક મેં બી સાઈબાબાને બાબાને શરૂ શરૂમાં આવ્યો ત્યારે માનતા રાખી હતી કે મારું આટલું કાર્ય થઈ જશે તો હું અહીંયા ટકીને રહી જઈશ આ આજીવન

તો મંદિરના ગર્ભગૃહમાં મધ્યમાં જ આરસમાંથી બનેલ અને બેસેલી મુદ્રામાં બિરાજમાન મૂર્તિ ભક્તોને આકર્ષનારી સ્વાસિત થાય છે મધ્યમાં શ્રી સાંઈ બાબાની મૂર્તિ સ્થાપિત છે તો મંદિરમાં જમણી અને ડાબી બાજુ પણ અન્ય દેવી દેવતાઓ બિરાજમાન કરાય છે જેમના દર્શન કરવાનું પણ ભક્તો નથી ચૂકતા આ મંદિરમાં ભક્તોની મનોકામના પૂર્ણ થયાના અનેક કિસ્સાઓ છે અહીંની સંતાન દંપતીને સંતાન મળ્યાના પણ અનેક પુરાવા છે અને જેમને સંતાન થાય છે તે અહીંયા સાંઈ બાબાના આશીર્વાદ મેળવવા માટે પણ તેમના સંતાનને લાવવાનું નથી ભૂલતા અહીંના દર ગુરુવારે સવારે સાબુદાણાની ખીચડી અને સાંજે દાળની ખીચડીનો પ્રસાદ ભક્તોને આપવામાં આવે છે સાથે જ આ મંદિરમાં એક અખંડ જ્યોત પણ પ્રગટાવવામાં આવી છે જેની રાખને પણ ભક્તો પ્રસાદી તરીકે ગ્રહણ કરે છે અને તિલક કરીને ધન્યતાની પણ અનુભૂતિ કરે છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ સીટીએમ અમદાવાદ